તો આજે અત્યારે છે વાના રસમ, તો all setup and everything is ready, બધું રેડી છે ને હું પણ રેડી થઈ ગઈ છું. અને જોઈએ કેટલા મહેમાન શું આવ્યા છે.
આ તો ઈથી પડકો લાગશે.
તઈ અહીંયા હવે એવું જ લાગશે. તો આ છે વાના રસમનું ડેકોરેશન.
તું જ હાલમાં બેઠ. હા, આમાં થોડું હાલવાનું હોય, અહીંયા જ હાલવાનું.
હા,
વિડીયો કે કા પહેર્યો નહીં વહી ગયા આમ.
તો તો
આને બીજે પહેર્યા તો.
પહેરાય જ ને. હા, તમારો બોલો.
હરિબાપા બેઠા કો અહીંયા.
હા હા, વરરાજા તો
હાલો, જલ્દી જલ્દી મેડમ નો લઈ જ લે.
મેડમ ઊભીનું નખાવે છે.
શું છે, પૂરી પૂરી તૈયાર થઈ ગઈ? સાંજે પૂરી ખાઈ લે.
બતાવો. જો સરૂપાજીએ ડેકોરેશન કરી દીધું છે સરસ.
આ તો અમે તો
ફઈ ફાફડો બનાવ્યો.
તારા જોવું હોય જોઈ લેવાના રસમ.
હા હા, લ્યો આ લ્યો.
અહીં રહ્યું, અહીં રહ્યું, અહીં રહ્યું, અહીં.
અરે આ લ્યો, આ લ્યો. એને વધુ જોઈ, ઓછું પડતું હોય તો એને વધુ જોઈ, તો વધુ આખો ડબ્બો આપી દેવાનો. બીજું હું કેવું અશોકભાઈ?
કોને કાકીને તમારે એમ કહેવાય?
કાકીને થોડી કીધું, અમાર જેઠાણી થાય. તમે કઈ પણ, હા, કઈ પણ કઈ પણ ના ચોટાડો.
કાકીને થોડું એમ કહેવાય કે તમારે
હા,
એ બાને એને
એમ નહીં.
જો તો કેવું બચાવે પોતાના વાઈફ નો કેટલો બચાવ કરે.
અહીંયા અહીંયા રેડ છૂટું ઉતારે.
રૂપિયો બે જ
હા, નથી દેવાનું કઈ.
અહીંયા દે ને એમ. મીઠું કાકીને ઓછું છે એવું થોડું કહેવાય પણ તમારે.
હા, જો પોતે કહી દીધું મમ્મી, જો તમને એને કીધું
હા, પણ એવું
કેવાથી થોડું થઈ જાય કા મમ્મી? ભલે ને કેતા આપણે હું પરફેક્ટ ઓળખાતા નથી વરરાજા તો. નાના એવા વરરાજા છે અમારા.
કાઠિયાવાડી વરસ.
હવે ધાર્મિક ને કેવું, હાલો લઈ ફટાફટ શરૂ થઈ જાય રસમ. બાબુ છે, બાબુ ના હાથ પકડો તો કાકી.
પકડો લે, તો તો હારું ચડી જાવ લે.
હમ આવી ગયો ને ધ્રુવભાઈ. આપણે અડધી કલાક બેસી બધાય. આ જો મારો પાટલો, મેં ત્રણ વાર ગોંડલા કરીને પાછું કર્યું, પાછું કર્યું, પાછું કર્યું. હા, જય સ્વામિનારાયણ. તો વરરાજાની વાના રસમનો ત્રીજો રાઉન્ડ હાલે છે. બધાને સ્ટેજનો લાભ મળી રહ્યો છે. અને અહીંયા જો વરરાજાના માસી આવીને બેસી ગયા છે. વરમાં પી લ્યો, પી લ્યો.
ઊભી રેખ મિનિટ, પાણી પી લે.
વરમાં કઈ પાણી નહીં પીવા દેતા. આ વરરાજાના મામી છે. મામી જય સ્વામિનારાયણ. બસ મજા. વરરાજાના માસી સુરતથી. અને આ વરરાજાના બીજા માસી, જય સ્વામિનારાયણ. આ મોટા માસી. પછી આ મામી, વરરાજાના મામી, વરરાજાના મામી અને વરરાજાના ભત્રીજા બેન. જય સ્વામિનારાયણ. એ હજુ હમણાં જ આવ્યા છે, હમણાં પાણી આપ્યો તમને. આ વરરાજાના કાકીને તો ઓળખો જ છો. પછી આ પણ માસી છે સુરતથી, વેસુથી. આને ઓળખો જ છો, વરરાજાના મોટા બા, બધા ઓળખે.
મને જ બધા ઓળખે છે. મોટા બા કહેતી નહીં,
વરરાજાના ભાભુ તુલસી પકડી ગીતા.
ઊભી રહેજે, તુલસી પકડે.
અને આ વરરાજાના બીજા ભાભુ. વરરાજાને ત્રણ ભાભુ છે ને?
એક મોટા બા છે ને બે બાબુ.
હા, હાલો એમ રાખીએ, એક મોટા બાન. મારો વિડીયો સૌથી પહેલો આવી જાય. અને આ બાકી વરરાજાની બહેનો આવી ગઈ છે. આ આ મેઇન બેન છે ભાઈ, વરરાજાના રિયલ સિસ્ટર ધુની બેન. જય સ્વામિનારાયણ. હા, ફઈ છે વરરાજાના ફઈ. જય સ્વામિનારાયણ. આ વરરાજાની બહેનો છે, બહેનો બધી. જય સ્વામિનારાયણ. અને આ ભત્રીજી થઈ ઓલા રીના બેન નથી, બહુ બધા ઓળખતા જ હશે એને, એમના છોકરી છે. એટલે મોટા બા તમે અહીં બેસી ગયા કઈ? એ મોટા બા આમ જોવો જ ખરા હતું. એ મોટા બા જોવો તો ખરા.
કહેવાય નહીં મોટા ભાઈને,
મોટા બા બહુ શરમાઈ,
મોટા ભાઈને કહેવાય નહીં એમને પાટલે.
મોટા બા નીચે જ છે. અને આ અમારા સૌથી કુટુંબના વડીલ છે. અને બાકી અહીંથી લઈ લઈએ બધા મહેમાનને. એવું છે? શું વાત છે?
અહીંયા છે વરરાજાના માસા અને બધા વડીલો છે. પપ્પાને અહીંયા ડ્યુટી આપી દીધી મોટી, પણ ધ્યાન આમ ડાયો છે તઈ જાગ્યો એટલે મારે બધા એમાં ભળાણું હે ને ડાયો દીકો. બાકી અહીંયા બધા કુટુંબના બેઠા છે. જાઓ જાઓ જાઓ, નંબર આવ્યો વરરાજાના ભાઈનો ગણવાનો. પણ છે ને કેમેરા સામે નહીં જોતા બધા, આમ વણતા હોય ને ત્યાં જ જોવાનું, નહીં એને બે વાર શૂટિંગ કરવું પડે. જાઓ જાઓ ફટાફટ. હા, બે ઓલું રોટલી બનાવતા શીખવાડ દે તો ઘરે કામ લાગે ને એટલે. હા, ઘેર ઉપાધિ નહીં. જય સ્વામિનારાયણ માસા. આ માસા છે સુરતથી, વેસુથી. પછી બીજા માસાનું ઓળખતી નથી એટલે. જય સ્વામિનારાયણ માસા, મામા જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ કેમેરા વાળા બહુ જબરા લોકો છે. જો બાકી આજે નવીન નવીન વાના રસમ છે, ભાઈઓ પણ વણે છે, ભત્રીજાઓ પણ વણે છે. પેલા ફોટા પાડે છે પછી વણવાન કહે. બસ ફોટા વાળાની વાતો સાંભળવા દ્યો બધા. બધા કેમેરા વાળા કે એમ કરો. આમણે જો પૂરી ફાડી નાખી તઈ હો હા.
જો ફાડી નાખી પૂરી.
ક્યાં
ઈ તો મેં જ રાખ્યું છે અહીંયા.
ના રે ના, મારે
પછી ઓલાને રોયો હોય ને તો આમ કરીને તેડવા થાય એટલે. અને હવે વાના રસમમાં ફરી કહાની મેં ટ્વિસ્ટ એના જેવું છે. વાના રસમમાં જોઈ લો હવે હું આવે છે બતાવું. સારું છે. આમ જો વાના રસમમાં સરઘસ આવ્યું, માંડવામાં નહીં, વાના રસમમાં સરઘસ આવ્યું. એ માથે ઓઢો બાયુ, માથે ઓઢો. હાલો આ બાયુ જો, આ આ બાઈએ પરફેક્ટ ઓઢ્યું માથે. આ જો ઉત્તમભાઈ, જો અમારા ઉત્તમભાઈ પરફેક્ટ બાઈ બની ગયા.
ઓલા બે તો સરખાથી મોઢામાં નાખીને.
હા હા, ઉત્તમભાઈ જો ને પરફેક્ટ ઓઢી લીધું. એટલે લે દાદા બાયુને આશીર્વાદ આપે છે.
નહીં, હવે રાખવાનો છે.
ચાલો બધા કેમેરા સામે જોઈ લો.
તો આજે વાના રસમ એકદમ નેવકી અલગથી રાખી છે, તો બધા બહુ સારી રીતે એન્જોય કરે છે અને સરસ ફોટોગ્રાફી ચાલે છે. રસમ જે હોય એ તો પતી ગઈ, પણ હવે બધી બહેનોની બહેનોના ફોટો અને કપલ ફોટો ને એ બધું ચાલી રહ્યું છે. ઓલમોસ્ટ બધા એક ફોટા પાડી લીધા છે.
છાપ કઈ રીતે આપવાની છે ને એ અત્યારે ટ્રાયલ કરી લઈએ છીએ અમે બધા, એટલે ભૂલ ન થાય. આમાં છે એ બધી વસ્તુ ત્યાં વેવાઈને આપવાનું હોય.
ને માંડવા મૂકવાનું.
હા, માંડવા મૂકવાનું હોય, સોરી.
સાબમાં બેહવા વાળાને સાબ
માથે હોય ને.
હમ.
આ તમારે માથું ગોઠામણ ને વીંટી ને એ બધું અલગ અલગ કરી નાખો.
એ માથું પૂછવાનો ટીકો છે, ટીકો છે ને.
બેસી જાઓ ને મમ્મી, બેસીને તો.
બેહી જાઓ.
આમાં થાપણ ને ઈ જ છે ખેતરિયાનું. આ બધું ઈ માગશે દાદા ન્યા.
કઈ માગે ઈ?
એ આપણે સાબ ભરશું ને એટલે માંડવા માયરામ નો આવે તો ઈ માગશે આ.
ઓકે.
તરત માગશે.
આ તઈ માગશે.
હજી એક તો
એટલે બરોબર કેવું?
કન્યા માવ- મા- માયરામ આવશે ને તઈ આવડા થાપણ.
ના, એ છે દાદા નહીં હોય.
એને ખાલી માંડવા મૂકી દો ને લેતા આવે.
અહીંયા જોઈએ ને ઈ જુદું. આમાં શું છે જુદું?
એ માસી તૈયાર કરે મને કે આ ચોકલેટ ને પતાવા ને એવું બધું. આ આપણી તરફની બાઈ ન આવે, ચાર આવે બધા એને દેવાનું હોય ને.
આમ નો ભરાય અને ધોળી કોથળી નાખીને તો દેખાય.
ઓલમ નાખજો ને પણ સીધું એમાં ને એમ આમાં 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 નાખજો ને સીધી.
એમાં ને એમાં.
પણ એમાં ઢોળાઈ નહીં જાય ને?
નહીં નહીં નહીં, લોક છે.
લગન પડી મૂકી દેજો, ભૂલાઈ નહીં.
એ તો લીલી કોથળીમાં હોય લગન પડી તો.
થેલી છે ને અલગ.
અને આ જો ઓલું છે, આ ઓલાનું ઓલું થાય ને.
પેલા તે તમે કહેતા હતા.
વાત ઓલા કરે.
વાળાને હાકર બે બે ગાંગડી હાકર દેવાની એમ શેડામાં, સમજાઈ ગયું? અને આ છે ને ઈ દાદા માગશે, આ ઈ વસ્તુ છે. સાબમાં મૂકવાના નાળિયેર છે ને, બે મેન સાબમાં નાળિયેર ને પડા મૂકવાના ચારમાં.
આ પર્સ.
કેવા કેટલા
માથે કેટલા? એક એકાવન એકાવન રૂપિયા
ચાર થાળીના ચાર પડા જો.
ઓહો, મૂકવાના ને માથે?
હા, એટલા જ હોય ને. આ ચારે ચાર તાહડા હોય ને એમાં ચારે પડા મૂકી દેવાના.
બે હે ને એને મૂકવાના.
જે તમે માંડવામાં સાબમાં બેહો
નહીં, એ આવી જાય, આપણે ઉપાધિ નથી કઈ. પૈસા તો એડવાન્સ આવી જાય.
અને બે તાહડામાં નાળિયેર મૂકવાના, સમજાઈ ગયું?
લાગે પાંચસો પાંચસો.
ચારેયમાં નાળિયેર નહીં મૂકવાના, બેમાં મૂકવાના.
તો એટલા જ આવ્યા પછી ઘટે.
યાદ રહ્યું કે ન
યાર રહી ગયો, રહી ગયો. અમે બે છે, યાદ ન રહે તો.
આ કપડા જો, એક બે, આ કટલેરી, આ વરમાળા.
ગુણા કાકા છે.
અને આમ જો સંપલ હોય ને સંપલ, એ સાબમાં નહીં મૂકતા, એ બહાર હાથમાં
પર્સ. આમાં બે જોડી કપડાં,
સીધા હાથમાં.
સાઈડમાં મૂકી દીધા.
એ હાથમાં આપી દેજો.
આમાં રાખવો ઈ?
હા, આમાં રાખી દેજો, હાલશે.
પણ એમાં રાખવાનું.
એ પહેરવાના હોય પણ એ તમે બે- આ બેગ જઈ ગયો ને તો એ બેગ ને હારે સાબ ઓલા સંપલ આપી
એ એમાં બેગ મૂકી દીધો.
ખાલી બેગ જાતી હોય એમાં જવા દે.
છાપ ભરવાની ટ્રાયલ હાલે છે, બધા અનુભવી લોકો બતાવે છે.
દાદા માગે ને દઈ દે. અને સવારે મીન ઢોળ ને એ માગશે, એ તો આપણે અહીં હોય જ દાદાનું હોય દેવાનું છે.
અત્યારે ગણેશ નોતરું છે, કુટુંબના અમારા બધાનું જમણવાર છે, એટલે રસોઈ બને છે. બટેટા વટાણાનું શાક છે અને લાડવા ને મોહનથાળ, દાળ ભાત.
રોટલી. અને અહીંયા ચાલે છે હલવાનો પ્રોગ્રામ એડવાન્સમાં. કાલે હલવો બનાવવાનો છે, ગાજરનો, દૂધીનો. અત્યારથી એનું રિપેરિંગ કામ ચાલે છે. હમ શ્રી, આપણે ક્યાં ચાલ્યા? જો આ રીતે એન્ટ્રી ગેટ બની ગયો, બોર્ડ લાગી ગયું, છડોડિયા પરિવાર સ્વાગત કરે છે. ગેટ બની ગયો છે, ઓલ are prepared. આપણે ધ્રુવ કાકાની ફોટોગ્રાફી થાય ને જોવા જઈએ. અહીંયા ફોટો પાડવાના છે, બાગમાં ફોટા પાડવાના છે. આવો આવો. આંબાઈ ફૂટી ગયા છે અમારા બધા સરપંચના આંબા છે. કેરી કેરી નથી શ્રી. હમ પાણી પાવાનું ચાલે છે આંબાને. અહીંયા ફોટા પાડવાના હે ધ્રુવભાઈ. ધ્રુવભાઈ વેઇટિંગમાં હે, નેચરલ વ્યૂમાં આવશે એમના ફોટા.